નહીં કેવું. હા, 3, 2, 1, સ્ટાર્ટ.
ખાલી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ડન નકુલ.
બે ત્રણ મને ગાળ ઉપર નાખી.
હા, શું શેનું આવતું હતું?
એક વિડીયો બનાવવા અમે લોકો.
હા, શું શેનું આવતું?
હા, એ હસાવતો હતો ને તને નકુલ? આ મિતભાઈ જ હસાવતો હતો ને.
અરે પણ એ કેવો બેઠો હતો સ્થિર થઈને.
આ તો બેહવાનું જ તે કીધું હતું તો બેહવું જ પડે ને.
બેહવાનું પણ હશે થોડુંક તો હસવું પડે ને.
ઇમોશનલ નથી ને આ રીલ કઈ રહું. અને ગાઈઝ, જો આ રીતે કોઈ પકોડીની રાહ જોઈને ઊભું રહે, અમે લોકો રાહ જોઈને ઊભા છીએ. પકોડીવાળા ભાઈ હજી આવ્યા નથી, એમને ફોન કરતા લાગે. ફોન કરો. ના ના, એ તો મામીને ફોન કરે. અમે તો અને ફાઇનલી પાણીપુરીવાળા ભાઈએ આવી ગયા, મામીને આવી ગયા. અને આવી રીતે ખખડાવે તમારે ત્યાં કોઈ? અમારે તો આવી રીતે ખખડાવે નહીં. મારો ડે 100 ડેઝ ચેલેન્જનો તમને કેવો લાગ્યો પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને હું ડેલી બ્લોગ અપલોડ કરું કે ના કરું એ પણ મને જણાવજો કોમેન્ટ કરી. તો ગાઈઝ, જો બસ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આજે છે આપણા 100 ડેનો દિવસ પહેલો. આજે પહેલો દિવસ છે અને બસ જો 100 ડેઝ ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધું છે અને આજે ચાલુ પણ કરી દીધું છે. અને બસ શુભ સવાર થઈ ગઈ છે આપણી. અને સવારે બસ હજુ નાઇન નીચે જ આવી છું, નાઇન ઉઠીને અને મમ્મીને આપણે મળીએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું કરો છો સવાર સવારમાં?
આ જો મનભાઈ ઉઠી ગયા છે એટલે એના માટે દૂધ બિસ્કિટ તૈયાર કરું છું. એને ઉઠીને દૂધ બિસ્કિટ જોઈએ, એને હવે ખવડાવીશ.
હા હા, ઓકે. અને અહીંયા જો ચા તો બની ગઈ છે અને પપ્પા જતા રહ્યા. પપ્પા ગેરેજે જતા રહ્યા છે. અને બા ને એને બધાને મળીએ. મન જો શું કરે છે. મન, ગુડ મોર્નિંગ. Good morning. તારી શુભ સવાર થઈ ગઈ? હા, જય શ્રી કૃષ્ણ કહેતો. જે જે ક્યાં છે? જે જે, હા, ક્યાં છે જે જે?
જય હનુમાન દાદા કર દો. હા, કર દો એમ.
ક્યાં છે? હા, ઉપર છે. અને બસ જો હવે એને ખાવાનું જોઈ લીધું.
હા હા, લાવો લાવો,
મમ્મી અહીંયા ખાવાનું લઈને આવ્યા ને એ એણે જોઈ લીધું, એટલે હવે એ તરત અવાજ કરશે, જલ્દી આપો એમ.
લાઈ હો, ચલ.
જો આપતા નહીં ઘડીક. જો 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 જો, એને ખબર પડી ગઈ કે અહીંયા મારું ખાવાનું આવી ગયું સવારે.
હા, આપું આપું આપું. હા હા, આપું આપું.
હા, જો અવાજ કરશે, જો જો જો.
ખબર પડી ગઈ તને નાસ્તો આવી ગયો એમ? હે, આખો જાતે ઊભો થઈ ગયો, જોયું?
હા, લાઈ લાઈ લાઈ.
નહીં આપવાનું, નહીં આપવાનું, મનને નહીં આપવાનું. રહેવા દો, ન આપો, ન આપો,
આપવાનું છે કે
નહીં આપવાનું મનને. જો જોવે, જો જોવે છે મન. નથી આપવાનું. અરે ના ના, મનનું નથી. એ જો જો હમણાં મોઢું ખોલશે ફટાફટ. હા, એને ખબર પડી જ ગઈ હતી કે ખાવાનું લઈને આવી ગયા છે એમ. અને અહીંયા આપણે બાન મળી લઈ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને બા ઉઠીને હુઈ નાઈ ધોઈને પાછા હુઈ ગયા છે. હા, અને અહીંયા મન ખાય છે. હે ને મન, ભૂખ લાગી હતી? બહુ ભૂખ લાગી હતી?
આજે મનને વાળ કાપવા વાળાને બોલાવી આવ્યા છે.
હા, શું કેસ? મનના વાળ જો એટલા મસ્ત થઈ ગયા છે ને, પણ કપાવવા પડશે, એને નડે છે બહુ. બાકી એને લાગે તો સરસ વાળ. વાળ હોય ને ત્યારે મન સારો દેખાય, હે ને મન? પછી ટકું થઈ જશે.
એટલે આ વખતે છે ને જાતે નહીં કરવું આપણે, બહાર કોક કરી આપે ને તો એને બોલાઈ આવે છે.
હા,
કાલ દાદાને વાત કરી છે, એક બે જણને પૂછશે.
ઓકે ઓકે, અમે દુકાને ના હોય ત્યારે બોલાવી લઈશું આપણે. ઓકે ગાઈસ, તો ચલો હવે ચા પાણી નાસ્તો ને એવું કરી લઈએ. રીલ્સ શૂટિંગ કરવાની છે એ પણ કરી લઈએ, અને દુકાને જવાનું છે પણ પહેલાં રીલ શૂટિંગ કરવાની છે. નકુલ પણ કદાચ આવવાનો છે રીલ શૂટ કરવા, તો જોઈએ. અને દિવાળી કામકાજ તો બસ થઈ ગયું છે, હવે નાસ્તાને એવું બધું બનાવવાનું છે, પણ હવે આજથી થોડુંક ચાલુ કરશું અથવા કાલથી નાસ્તાને એવું કાલથી બનાવીશું. તો ચલો આગળ હમણાં થોડીક વારમાં મળીએ. તો ગાઈસ જો અત્યારે આપણે બનાવી રહ્યા છીએ આપણા માટે પરોઠા. ચા તો બની ગઈ હતી, પરોઠા બનાવી લઈએ. અને બસ પરોઠા બનાવીને થોડોક નાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરીને રીલ્સ બનાવીએ. તો ગાઈસ જો આપણો ચા નાસ્તો અહીંયા રેડી થઈ ગયો છે અને ચા અને પરોઠા આપણે ખાઈ લઈએ. મિત હજી ફ્રેશ થાય છે, નાય છે, એટલે એ પછી ખાશે, હું પહેલાં ખાઈ લઉં, કેમ કે અમારે રીલ્સ શૂટ કરવાની છે, તો રીલ શૂટ કરવામાં પછી લેટ ના થાય, દુકાને પણ જવાનું છે. તો ગાઈસ જો મિત નીચે ઉઠીને આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા જો ચા અને નાસ્તો કરે છે. ચા નાસ્તામાં ઉત્તપમ છે, પરોઠું છે. અને કેવું મજા આવી?
બહુ જ.
હા, સવાર સવારમાં નાસ્તો કરી લો, અમે ત્યાં સુધી રીલ્સ ઉતારી લઈએ. ઓકે, તો ગાઈસ જો અત્યારે રીલ્સને ઉતારતા હતા ને ઘરે જો
ઓકે.
પછી આમાં બીજું
કોણ આવ્યું? જય ખોડિયાર.
જય ખોડિયાર.
હજુ નવરાત્રીની લેવડ દેવડ ચાલુ જ છે.
મામી આવી ગયા છે. હજી નવરાત્રીના જો કપડાં બધા લેવડ દેવડ ચાલુ, અહીંયાથી ઓલા ઘરે ને ઓલા ઘરેથી અહીંયા. ગુડ મોર્નિંગ નકુલ, જય ખોડિયાર.
મોર્નિંગ. જય ખોડિયાર.
નકુલ જો મસ્ત તૈયાર થઈ ગયો હતો ને, બધા નકુલને લાઈવમાં કાલ યાદ કરતા હતા હો.
કોણ કોણ નામ હે?
બધાય. હા, કહેતા હતા નકુલ ક્યાં છે, નકુલ ક્યાં છે, એવું કહેતા હતા.
તો કહી દેવાના
ઘરે છે એડ્રેસ થોડું કહેવાય, કહી દેવાય ને એડ્રેસ. ચલો હવે રીલ નહીં ઉતારવાની. અને નકુલ જો કેટલા બધા ફટાકડા લઈ આવ્યો. કેટલા છે હજી તો?
ફટાકડા ઘડીને
ઓકે, હજી તો લાવવાના છે નવા ફટાકડા. હજી તો નવા ફટાકડા લાવવાના ને. કાલે આપણે જઈશું. દિવાળીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તમારા ઘરે કેવી તૈયારી છે કોમેન્ટ કરીને જણાવજો.
અરે તું બે આમ સરખું જોજે હો. વારે ઘડીએ વારે ઘડીએ હું કહેવાનું.
ચલો 3, 2, 1 સ્ટાર્ટ.
આ નાટક પરથી ખાલી અમે એટલું દર્શાવવા માંગીએ છીએ કે મા બાપ સાથે તમે જેવું વર્તન કરશો ને એવું ભવિષ્યમાં તમારી સાથે થશે. અને બાળક જેવું જુએ છે એવું જ શીખે છે. અને ઘરડા મા બાપને તમારી જોડે બીજી કોઈ આશા નથી હોતી, ખાલી તમે એમની જોડે પ્રેમથી વાત કરો બસ.
હેપી દિવાળી, જય શ્રી કૃષ્ણ.
હેપી દિવાળી, જય શ્રી કૃષ્ણ.
હેપી દિવાળી, જય શ્રી કૃષ્ણ.
બધા વારાફરતી બોલ્યા, ફરીથી સાથે એક સાથે.
એક સાથે બોલો.
હેપી દિવાળી.
3 3, 2,
ના,
એક મિનિટ, ખાલી જય શ્રી કૃષ્ણ જ કહેવાનું.
1. હા, જય શ્રી કૃષ્ણ. હેપી દિવાળી, હેપી દિવાળી નહીં કેવું.
હેપી દિવાળી
હા, 3, 2, 1 સ્ટાર્ટ.
ખાલી જય શ્રી કૃષ્ણ કહેવાનું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ડન નકુલ.
બે ત્રણ મને ગાલ ઉપર નાખી ખાલી.
હા, શું શેનું આવતું હતું?
એક વિડીયો બનાવવા અમે લોકો.
જો હમ હમ કરતો તો હસુ તો આવે જ
હા, શું શેનું આવતું?
હા, એ હસાવતો હતો ને તને નકુલ.
ને. હા
આ મિતભાઈ જ હસાવતો તારે.
હા હા, હજા હજા કરતો હતો.
અરે પણ એ કેવો બેઠો હતો સ્થિર થઈને.
આ તો બેહાલું તે કીધું હતું તો બેહવું જ પડે ને.
બેહવાનું પણ થોડુંક તો હસવું પડે ને.
ઇમોશનલ નથી ને આ રીલ, કઈ રોવું ના આવ્યું ને. હા, નકર તો નકુલ રોઈ જાય. હે
કિરણ દિલપાન બે રોવડાવવાની થોડીક એક્ટિંગ.
હા, એ જ રોવડાવે છે,
હા, આ રોવડાવતા હતા એ જ હે ને, બાકી રોવું કઈ આવે નહીં. હે, એમાં શું
એ જ
પણ આ
રોવાનું?
રોવડાવે.
તમારો તુક્કો થોડોક સાચો ના પડ્યો યાર.
હા, ફેલ થઈ ગયા.
હા, આજે ના પાડ્યો.
મારો તુક્કો નહીં, મને રડવું આવતું તું, હું રોકી રહી હતી.
મને રોવડાવવા માટે તમે રોકી રહ્યા હતા.
હા,
એ
હા, ના ના, તું રડ નહીં એટલે હું રોકી રહી હતી, નહીંતર મને તો આ અહીંયા સુધી તો આવી.
ચલો ચલો, હવે નકુલની ફની રીલ બનાવવાની છે. ગાઈસ જો અહીંયા મન તો મસ્ત ખુરશીમાં બેઠો બેઠો વિચારે છે.
તારે એવું કહેવાનું, સારું કયા ફટાકડા જાય?
આ લોકો રીલ ઉતારે છે. મન નકુલની ને રીલ ઉતારવાનું કામ ચાલુ છે.
પછી તારા એમ કહેવાનું, સારું ભાઈબંધો, એક તો દિવાળી આવી ગઈ છે, પરીક્ષા પતતી નહીં, ફટાકડા લેવા જવા, બધું ભેગું થયું છે, એટલું ટેન્શન હે ને જિંદગીમાં, પણ કે પરીક્ષાનું તો ભણવું પડશે.
અને અહીંયા મન જો વિચારે છે આ બધા શું કરે છે ક્યારના નહીં મન, શું કરે છે બધા, શું થયું જોવે છે ના. જો બધા રીલ ઉતારે. બા એમની હાડી લાવ્યા, હાડી પોલ ઇન્ટરલોક થઈ ગઈ છે, એ મૂકે છે બા.
જવા દો જવા દો, એમ કરીને મૂકી દેવાનું.
અને અહીંયા રીલ ઉતારવાનું કામકાજ ચાલુ છે, ઉતારી લો. હા, ચૂપ જ છું
પણ અડધો ડાયલોગ કહી દે ને ભાઈબંધ.
ભાઈબંધ.
અડધો કેટલા કેટલા સુધી મારે બોલવાનું એ કે.
હા, હું
રોટલી છે ફાફડ છે.
જો એવું કે મારી હાલત તો છે ને ટીલડી જેવી છે, ઘરમાં બધા આવીને ફોડી.
તો ગાઈઝ, જો બપોરનું આજે જમવામાં તો મારે જમવું નહોતું, કેમ કે મેં સવારમાં જેટલું ખાઈ લીધું અને હવે રીલને એવું ઉતારીને હું આવી ગઈ છું મામાના ઘરે. હેલો મામી. અને મામી જો નકુલને ખાવાનું આપે, કેમ કે એ પણ અમારે ત્યાં હતો રીલ ઉતારવા માટે. અને અત્યારે જો હું ખાઈ રહી છું સીતાફળ, અને આ સીતાફળ સ્પેશિયલ અમારા ફાર્મમાંથી આવ્યા છે. મતલબ ફાર્મ મતલબ અમે જે આશ્રમે જઈએ છીએ ને, વ્લોગમાં હું જે બતાવું છું, ત્યાંથી આવ્યા છે. અને ત્યાં થાય છે અને ઘણા બધા સીતાફળ આવ્યા છે અને મસ્ત એટલા મીઠા સીતાફળ હોય ને, મજા આવી જાય ખાવાની. તો ચલો હવે સીતાફળ એન્જોય કરીએ, પછી આગળ મળીએ. અને અત્યારે અમે લોકો ક્યાં જઈએ છીએ આપણે? બેંકમાં. ઓકે, બેંકમાં થોડુંક કામ છે તો એ પતાવી દઈએ, પછી આગળ આવીશ. જો મામા મામી સાથે બેંકમાં જઈને તો હું આવી ગઈ હતી ઘરે, તો બધા સૂતા છે અંદર તો. અને પકોડીવાળો આવ્યો છે તો પકોડી ખાઈએ છીએ. મિત બહાર જ ઊભા છે, ત્યાં આગળ ઊભા છે મિત લાઇનની બહાર. અને હમણાં પકોડીવાળો આવે ને એટલે પકોડી ખાવા જઈએ. બા માટે પાર્સલ લેતી આવું. જો અમારે અહીંયા છે ને આ રીતે થાળી સિસ્ટમ હોય, થાળીમાં લઈને આપે ઘરે, તો એ લઈને આવું. અને મિત ત્યાં આગળ છે ને મામીની ને એની રાહ જોવે છે, મામી આવે છે ખાવા, તો આપણે ખાવા જઈએ, પછી આગળ મળીએ. ગાઈઝ, જો આ રીતે કોઈ પકોડીની રાહ જોઈને ઊભું રહે, અમે લોકો રાહ જોઈને ઊભા છીએ. પકોડીવાળા ભાઈ હજી આવ્યા નથી, એમને ફોન કરતા લાગે. ફોન કરો. ના ના, એ તો મામીને ફોન કરે, અમે તો બીજી રાહ જોઈએ. એ તો મામીને ફોન કરે અને અમે તો રાહ જોઈને જ ઊભા છીએ. પકોડીવાળા ભાઈ દૂર દૂર સુધી દેખાય છે, હમણાં આવશે. ગાઈઝ, જો નકુલ બી આવી ગયો છે ત્યાંથી પાણીપુરી ખાવાની. ફાઇનલી પાણીપુરીવાળા ભાઈએ આવી ગયા, મામીને આવી ગયા. અને આવી રીતે ખખડાવે તમારે ત્યાં કોઈ? અમારે તો આવી રીતે ખખડાવે નહીં. ચલો ખાઈ લઈએ, પેલા બાની આપી આવીએ ઘરે, પછી ખાઈ લઈએ. તો ગાઈઝ, જો પકોડી ખાઈને તો બધા આવી ગયા હતા ઘરે. અને અહીંયા આપણો મુખવાસ શેકાય છે. જો તલ શેકાઈ ગયા, શેકાઈ ગયા ને? અને વરિયાળી શેકાય છે. દિવાળીઓની તૈયારી ચાલુ. તમારે શેકાઈ ગયું? અને અહીંયા જો આપણે તલ શેકાઈ ગયા અને હવે વરિયાળી શેકાઈ ગઈ. અને મન ભાઈએ છીછી કર્યું હતું તો મમ્મી એને ધોવડાવ્યો. હે મન, નાઈ નાઈ કરાવી દીધી પછી નાઈ. ગાઈઝ, તમારા ઘરમાં ક્યાં એવું થાય, મુખવાસ શેકાઈ જાય પછી વીણાય વરિયાળી એમ? અમારે આવું થયું. મામી છે ને એક નાની એવી પથરી જોઈ ગયા હતા. મને કે હવે આમાં હશે, કે હવે જોજ. એટલે હવે બધું જોઈ લીધું, પણ મને ક્યાંય કાંકરી નથી દેખાતી. એક એક વરિયાળી આમ આમ ખસેડીને જોઈ લીધી, આમ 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 આમ, પણ ક્યાંય છે નહીં.
એટલે ફાઇનલી વરિયાળીનો મુખવાસ બનવા માટે તૈયાર છે અને ક્યાંય કાકરી વાકરી છે નહીં, તૈયાર થઈ ગઈ છે. મને તો વરિયાળી નહીં ભાવતી, મને ખાલી તલને એવું જ ભાવે, પણ ફાઇનલી તૈયાર થઈ ગયું છે. અને હવે સાંજના જમવાની પણ તૈયારી કરીએ. સાંજે જમવામાં આપણે બનાવવાનું છે ઢોકળીનું શાક અને રોટલી. કોને કોને ઢોકળીનું શાક ભાવે કોમેન્ટ કરજો. અને જો આપણી રોટલી અહીંયા બનવાની તૈયાર છે. આ રોટલી છે, વરિયાળી છે પણ લે. સારું ચલો, રોટલી લોટ ને એવું બાંધો.
અહીંયા બિલાડી આવી ગઈ છે.
અંદર ન આવતી હો, મોટો પોળ કરી લો. હું રોટલીનો લોટ બાંધો. અને આને શું ભરવાનું? ચણાનો લોટ છે.
આ શું મૂક્યું મમ્મી?
ઢોકળીનું શાક બનાવું છું. ઢોકળી બનાવવામાં
હમ. ચણા લોટ ખાલી?
ચણાનો લોટ છે, પછી એમાં મીઠું, થોડું જીરું અને પાણી નાખી મિક્સ કરી અને પછી મૂકી છે ઢોકળી.
હમ. હમ. હમ.
હમણાં બને ને ઢોકળી બની જાય પછી વઘારીએ એટલે આગળ બતાવીએ.
ચોક્કસ.
કાયમ યાર તમારા લોકોની આજ લભ હોય છે. હવે હું રીલ જ નહીં ઉતારવાની. અરે જેને જે કરવું એ કરો, હવે હું કોઈ દિવસ કાંઈ નહીં કરું. હા, કાંઈ નહીં, મારે એકલીનું થોડું છે બધું. અરે ગાઈઝ, હસવું આવી ગયું યાર. મસ્ત નાટક ચાલતું હતું, મતલબ એક્ટિંગ હતી. રોવાનું તો કંઈ આવતું નહીં. આ ડુંગળીએ રોવડાઈ દીધી, બાકી કોઈ રોવડાઈ ન હોય કે. જો ડુંગળી સુધારતી હતી ને તે રોવાઈ ગયું, બાકી રોવાનું ન આવે એમ જલ્દીથી. અને ડુંગળી એક એવી વસ્તુ છે જે ભલ ભલા માણસને રોવડાઈ શકે.
એક દીકરી સાસરે જાય ત્યારે અને એક ડુંગળી કપાતી હોય ત્યારે કાઠામાં કાઠા માણસને રોવાઈ જાય.
હા, સાચી વાત છે. સૌથી કાઠા માણસ હોય ને એને આવી જાય.
જો કેમેરા દૂર રાખજો તેલમાં.
ગાઈસ, તો ગાઈસ જો દિવાળીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને દિવાળીની તૈયારીઓમાં પહેલાં જ આપણે નાસ્તાની શરૂઆતમાં આપણે બનાવ્યું છે, તો બતાવું તમને, અહીંયા આવી જાઓ. નાસ્તાની તૈયારીમાં આપણે જો આ ઘઉંની પૂરીનો લોટ બંધાઈ ગયો છે,
આ ઘઉંની પૂરીનો લોટ છે અને હવે આ મેંદાની પૂરી.
મેંદાની પૂરીનો મરી ગાડી મસ્ત, અને એનો લોટ બંધાય છે.
અચ્છા.
અને અહીંયા આપણી રસોઈની પણ તૈયારી સાથે સાથે થાય છે.
હમ.
મમ્મી શાક વઘારે છે. શેનું શાક છે મમ્મી?
ઢોકળીનું.
મેં અગાઉ કહી દીધું હતું ઢોકળીનું શાક બનવાનું છે ગાઈઝ, મસ્ત મસ્ત. અને ઢોકળીનું શાક બની રહ્યું છે મસ્ત મસ્ત. અને આપણી પૂરીનો લોટ પણ બંધાઈ રહ્યો છે મસ્ત મસ્ત.
ઢોકળીના શાકમાં શું નાખ્યું?
લસણ, આદુ, મરચાં, ડુંગળી થી વઘાર કર્યો છે. થોડું ચડે પછી ટમેટા નાખીશું.
હા, અને આ ઢોકળી તૈયાર થઈ ગઈ છે.
ઢોકળી તૈયાર થઈ ગઈ છે. પછી એ બધું ચડશે પછી થોડું દહીં નાખીશું. બધા અલગ અલગ રીતે બનાવતા હોય, આપણે આવી રીતે બનાવીએ છીએ અને બધાને ભાવે છે.
તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટ કરજો. મન શું કરે છે મન?
મન અહીંયા જો રમકડા રમે છે.
તો ગાઈઝ જો અત્યારે આપણું અહીંયા મસ્ત શાક બની ગયું છે ઢોકળીનું અને રોટલી બની રહી છે. પપ્પા પણ આવી ગયા છે, મમ્મી રોટલી બનાવે છે અને હું રોટલી છેડું છું. અને પછી તો પૂરીઓનો લોટ બાંધી દીધો છે, પૂરીઓ પણ બનાવવાની છે. એટલે ચલો ફટાફટ જમવાનું કરી દઈએ અને મસ્ત જમવાનું છે આજે. હમણાં બતાવું ફૂલ ડિશ તમને. તો ગાઈઝ જો ફૂલ ડિશ તૈયાર થઈ ગઈ છે, મસાલા છાશ, ડુંગળી, ઢોકળીનું શાક અને મીત જમવા બેસી ગયા છે. મીત, ચાખીને કો કેવું લાગ્યું?
કહી દઉં હો.
હા, ચાખીને કહેજો. મમ્મી રોટલી કરે, મારી રોટલી ચાલુ હતી, બળતા પહેલાં રહી ગઈ છે. અને અહીંયા બા મનની રોટલી વઘારે છે, છાશમાં પલાળેલી છે જો મનની રોટલી, અને હવે એ વઘારે છે. અને મીતે ચાખ્યું,
મસ્ત શાક બન્યું, એક નંબર.
મસ્ત બન્યું છે ને, એક નંબર. ઓકે, જમી લો. ચલો, પપ્પાએ તો જમી લીધું, પપ્પા ટીવી જોવે છે પલંગમાં બેઠા બેઠા. અને ચલો હવે અમે જમી લઈશું, રોટલી હજી છે, રોટલી કરીને જમી લઈએ. તો ગાઈઝ જો અત્યારે આપણી પૂરી બનવાની ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો અહીંયા પૂરી તળાય છે અને અહીંયા જો આટલી પૂરી બની પણ ગઈ છે. અને બસ જો હજી બીજી પૂરી તો વણાય છે અને કારીગરો થાકી ગયા છે, મમ્મી જો થાકી ગયા છે.
કેવો થાક લાગે મમ્મી પૂરી વણતા વણતા?
જરાય નહીં ને જો એકદમ ફ્રેશ.
તો આવી નાની નાની પૂરી ચમ કરે છે?
તો પૂરી તો નાની જ હોય, શું આવડી હોય
હા, મોટી થોડી હોય.
એટલે તો પૂરી થાય, તો રોટલી હોય.
જો આ બા કેવડી મોટી કરે.
અમે કરતા.
બા એ સેપ વાળી
પછી સીસી ઢાંકણું લે, સીસીના ઢાંકણા
શું સીચી
એ ઓલા કાજુ ના
મોઢું લેવાય
કાજુ
બનાવતા,
આવું બધું
કરવી,
શું કરતા બા?
કાજુ
બિલ્લાના ઢાંકણા લેતા.
ડિઝાઇન વાળી કરતા પૂરી ને.
એ નહીં આવડા આવડા આવડું આવડું અમે પેલા બહુ કરતા, જાડી પૂરી કરવાની.
આમ કાપવાનું થોડું થોડું અને આ ઢાંકણાની પૂરી કરવી જાણી જાણી જાણી.
પેલા બિસ્કીટ નહીં આવતા, કાજુ બિસ્કીટ ખબર છે?
ઓ બાપા, એવડા ચીરી તળી રહ્યો.
હમ.
લે, મોટું વણીને જ કરી રાખવાનું.
પણ આ આવડું મોટું વણવાનું. હવે તો જયા ભાઈ બન્યા હતા ને પેલા, ત્યારે બહુ કરતા. અને આટલી જાડી રાખે, મોણ જાચું કરીને બિસ્કીટ છે. ઓલા કાજુ બિસ્કીટ ખાતા હોય ને આવડા.
આમ આંકાવાળી નહીં, ઓળી નહીં,
પકોડી વાળા કરતા હશે.
આ આ
એટલી નાની નથી એટલી.
આ
બીજી એવી આકાવાળી છે આપણે.
બસ એ જ આંકા વગરની, બીજી બધી તો આંકાવાળી છે. બીજા તો કાંઠા વળેલા હોય ને, એ તો જૂની છે ને, 12 મહિના 12 મહિના એક જ છે. શું છે મને ખબર નહીં કે આપણા મસાલાની આંકાવાળી છે.
આવે ને દિવેલની વાટકી,
હમ
દિવેલની વાટકી આવે એ.
આપણે ક્યાં લેવા છે?
એકમાંથી બહુ બધી પૂરી.
જયંતિ બા તો હે આઈટમમાં જો આમ ફાફડા કર્યા હોય આવડા આવડા
બાનું મોઢું તો લેતા નહીં યાર તમે. જે
પેલા તો ખાવા વાળા ડઝનો શું કરે બિચારા,
શું કરે?
ફાફડા
ખાખરા
મોટી લાંબી કરીને આમ કરી નાખે.
લાંબી કરીને ચપ્પે કાપીને તર્યો.
પણ 5 6 નહીં, 7 8 ભાઈ બહેન હોય ને એ હોય ને બીજું પૂરીઓ સિવાય કઈ એવા ખાવાનું ના હોય બિચારા, કરે આવું મથ્યા મથ્યા આવતું હોય, પૂરીઓ જ હોય.
ત્યારે તો આવું જ બધું બનાવે.
પહેલાં તો આપણે ગામડે જવું ત્યારે પૂરી બીજું શું મમરા બે હોય.
ડિઝાઇન ઉપાડી મસ્ત પૂરી બની ગઈ છે.
ગાંઠિયા કાયમ કરતા, ગાંઠિયા મોહનથાળ ગાંઠિયા.
એક વાર આઈ કરે ખબર
તો ગાઈઝ, હવે મિતનો પણ વારો આવી ગયો છે ગુંડલા કરવા માટે. નહીં, મિત પણ ગુંડલા કરવા માટે બેસી ગયા છે અને હવે એ ગુંડલા કરે છે અને બે વણે છે. હું અહીંયા તળું છું. અને મિતને કેવા ગુંડલા થાય? સારા થાય? મસ્ત ના?
થાય જ ને ગુંદલા તો હોય.
હા,
આ થારા હોય થારા થાય, નહીં ભાંગલા
મારે જો થાય, મારે જો થાય
ભાંગી
નહીં, લોટે નહીં ઓલો થતો,
ભાંગલા આપે.
ત્યાં તો અડધી વણાઈ જાય.
મન તો સુઈ ગયો છે. સુઈ ગયો ને મન?
મારે ભાઈ જોવે બિચારો.
જાગે? પૂરીઓ કરે આ બધા એમ. તો ગાઈસ, 11 વાગે અમે લોકો પૂરીઓ કરીએ છીએ
લઈ લો આ બધા પૂરી કરે, આ
હે?
અને 11 તો નહીં પણ અત્યારે 11:30 જેવું થઈ ગયું છે.
બધા પૂરી કરે હતા મને
થોડો ઘણો નાસ્તો બનાવી દીધો આજે, થોડો ઘણો કાલે બનાવીશું. કાલે શું શું બનાવીશું એ પણ કહીશું તમને. અને આજનો મારો 100 ડેઝ ચેલેન્જનો ડે 1 તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરજો, તો મને આમ મોટિવેશન મળે કે હું હવે આગળ રોજ વ્લોગ મૂકી શકું. અને બસ આજના દિવસમાં અમે જે કર્યું મેં તમને બતાવ્યું. અને હજી પણ પૂરી તો બને જ છે, આગળ બતાવું હું એન્ડ હમણાં થોડીક વાર રહીને કરીશ. પૂરી બધી બની જાય પછી હું તમને બતાવું.
ખાલી કડક થાય.
આરી હુકાય.
હા, એટલે આ બાજુ રાખ.
આ પંખો ચાલુ છે.
તમે ન્યા પેપર ક્યાં મૂક્યું? કેમ મૂક્યું ન્યા પેપર તમે?
મારે મારા ભાગની જુદી રાખવી એટલે.
તમારી ભાઈ અલગ રાખવી તમે?
હા.
ઓહો, બાની આ
બાની, તું તારી જુદી રાખ.
હું અહીંયા મારી જુદી કાઢ લઉં, એટલે અહીંયા જે આવશે એ બધી મારી જ છે. હું જુદી કાઢ લઈશ બધી. હા.
ગુંડલા કર્યા એ મારી હો.
આ ગુંડલા કર્યા.
પપ્પાને ખાવી હોય તે આવી જજો.
પપ્પા વસ્તુ લાયા એમની. પપ્પા એમનો ભાગ થઈ ગયો. એક મન રહ્યો, એને નહીં હાલવી એટલે.
એ આમે નહીં ખાવાનું બિચારા.
મન કે હું તમે પૂરી કરી લો, હું પૂરી કરી લઉં.
પછી હું જાગીશ. બા બાની કરે, મીત મીતની કરે, મમ્મી મમ્મીની કરે, હું મારી કરું, બરોબર? તમારા ઘરે આવું થાય કહેજો.
મમ્મી, હવે ગુડ નાઇટ.
Good night.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે ઊંઘવા જઈએ. બા, કેવો થાક લાગ્યો?
આયા હું જવું છે.
કેવો થાક લાગ્યો પણ?
કઈ તાપ નથી લાગ્યો, પણ કેમ દુખે મને.
કેર દુખે ને બેઠા બેઠા?
એટલે લાઈટ નથી.
हाँ मित्रों, इतनी खुशी मेरे को कभी नहीं हुई मित्रों, क्योंकि इतनी खुशी, इतनी सारी पूरियाँ, दो जन बेलने वाले और मैं अकेली तलने वाली, इतनी खुशी कभी नहीं हुई मुझे, कभी नहीं, क्योंकि इतनी सारी पूरियाँ थी, डब्बा भर भर के पूरियाँ बनाई है, सिर्फ पूरियाँ ही पूरियाँ है गाइस। માંડ માંડ ये पूरियाँ बची हुई है लास्ट की, वो मैं तिल रही हूँ।
તળ તલ રહી હું એસા હવે બાપા.
तिल रही हूँ, तिल रही हूँ मैं। मैं हिंदी गुजराती दोनों में ट्राई कर रही हूँ मित्रों।
हिंदी नहीं तो।
मेरे को हिंदी अभी उतना आता नहीं है मित्रों। तो आपको मेरा पहला दिन कैसा लगा मित्रों, कमेंट करके ज़रूर बताना मित्रों। और अभी चलो फाइनली ये लास्ट वाला है पूरी का, कल क्या बनाएंगे वो मैं आपको बताऊंगी। और आज हमने इतनी सारी पूरियाँ बनाई ना कि मुझे चखने का भी मन नहीं हो रहा है, क्योंकि इतनी इतनी तेल की बास मेरे पेट में चली गई है कि मुझे पूरी खाने का मन नहीं हो रहा है अभी। और पूरी कैसी बनी है मैं आपको मीत से पूछ के बताती हूँ, क्योंकि उसने बहुत सारी पूरी खा ली है।
बहुत सारी कहाँ, 5 पूरी खाई है।
अभी 5-6 पूरी खा ली। ओके, कैसी लगी?
बहुत अच्छी बनी है, बहुत बहुत अच्छी है।
बहुत अच्छी लगी। Okay okay, thank you thank you.
बाहर जैसी मिलती है ना वैसी ही।
ओके ओके, बहुत तारीफ नहीं कर दी आपने?
बाहर अच्छी कहाँ मिलती है कहीं।
એટલે વાહ વાહ વાહ, ચલો ફાઇનલી.
એટલે જ તો કે છે બહારનું ખવાય નહીં.
ઓકે, એટલે બહાર જેવી છે તો ખાતા નહીં, કાલે ઉડતા નહીં, બરોબર? તમારા નાસ્તામાં પૂરી આવશે. ફાઇનલી મિત્રો, સગડી ઓફ થઈ ગઈ છે, પૂરું સમાપ્ત આજનું કામકાજ. નહીં, આ બધું પૂરી કર્યા પછી બધું પૂરું થાય. આ બધું જો
આ જો કેટલા એક ડબ્બો ભરાયો આખો, આમાં થોડુંક આ ભરાયું, હજુ આ ભરાયું, હજુ આ બધું ભરાશે.
આમાંય છે અને આ અને આ બધું સાફ સફાઈ.
અને આ બધી સાફ સફાઈ હજુ કરીને કિસ્સો ઉપર આવશે અને બધું.
ઉપર આવીને તમને થોડીક વારમાં મળું.
ઓકે,
તો ગાઈસ, ફાઇનલી ઉપર આવી ગયા છીએ અને 12, 12:30 જેવું થઈ ગયું છે. અને આજનો ડે આખો ડે ફૂલ હતો, મતલબ કે દિવાળી છે તો હમણાં કામ તો રહેવાનું જ છે. અને અત્યારે બસ આપણે લોકોએ મસ્ત બધું કામ પતાવી દીધું છે. હવે મસ્ત થોડીક વાર આડી પડીશ અને સૂઈ જઈશ. થોડીક વાર એટલે સૂવાનું જોઈએ ને સવાર સુધી, તો થોડીક વાર આડી પડીશ નહીં પણ સૂઈ જ જશું હવે. અને આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરીશ. મારો ડે 100 ડેઝ ચેલેન્જનો તમને કેવો લાગ્યો પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને હું ડેલી બ્લોગ અપલોડ કરું કે ના કરું એ પણ મને જણાવજો કોમેન્ટ કરી. તો ગાઈઝ, જો બસ અત્યારે આપણું કામ પતી ગયું છે, હવે આપણે સૂઈ જવાનું છે. અને મિતને પણ ગુડ નાઇટ કહી દઈશું.
Good night.
અને બસ હવે અત્યારે સૂઈ જઈશું અને આવતીકાલે મળશું નવા બ્લોગમાં. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.